હાલ કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે સુરત શહેરમાં નોકરી ધંધા માટે અપડાઉન કરનારાઓ માટે ટ્રેનો રેગ્યુલર ન હોય એસટી જ એક સહારો હોય તેમ લાગી રહ્યું છે. જોકે એસટી ડેપો પર લોકોની ભીડને લઈને સંક્રમણ વધવાની દહેશત પૂરેપૂરી જોવા મળી હતી. સુરત શહેરમાં ઔદ્યોગિક એકમો હોવાને કારણે વિવિધ જિલ્લાઓમાંથી અને રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો રોજગારી મેળવે છે. હાલ એક વર્ષ કરતાં વધુ સમય વીતી ગયા બાદ પણ કોરોના સંક્રમણ ઉપર કાબુ મેળવ્યો નથી. કોરોના સંક્રમણ અને કારણે સુરતમાં જિલ્લા તેમજ દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લામાંથી નોકરી કરવા આવતા લોકો ટ્રેન મારફતે સુરતમાં આવતા હતા, પરંતુ ટ્રેન વ્યવહાર હજી સંપૂર્ણપણે શરૂ થયો નથી. સુરત વાપી લોકલ ટ્રેન હજી પણ સંપૂર્ણ રીતે શરૂ થઈ ન હોવાથી રોજના લાખોની સંખ્યામાં આવતા મુસાફરો ટ્રેનને બદલે બસનો ઉપયોગ કરી રહ્યા છે, જેને કારણે બસમાં મુસાફરીનો ધસારો સતત વધી રહ્યો છે, જે તેમના માટે જીવલેણ પુરવાર થઈ શકે છે. બસમાં સોશિયલ ડિસ્ટન્સ જળવાતો નથી, જેને પરિણામે મુસાફરો કોરોના સંક્રમણ થવાની શક્યતા વધી જાય છે. સુરત ડેપો દ્વારા વધારાની બસો પણ શરૂ કરવામાં આવી નથી, જેથી કરીને ટ્રેન વ્યવહાર બંધ છે. ત્યારે મુસાફરોની સંખ્યામાં નોંધનીય વધારો થયો છે, જેને ધ્યાનમાં રાખીને એસટી ડેપો દ્વારા જો વધારાની બસો શરૂ કરવામાં આવે તો એક જ બસમાં વધુ મુસાફરોનો ધસારો જોવા મળે નહીં અને થોડે ઘણે અંશે પણ સોશિયલ ડિસ્ટન્સનું પાલન પણ કરાવી શકાય. સુરત ડેપો પર મુસાફરોના ધસારો જોતા કોરોના સંક્રમણ માત્ર સુરત પૂરતો જ નહીં, પરંતુ અન્ય જિલ્લામાં પણ ઝડપથી ફેલાઈ શકવાની શક્યતાઓ છે. તે મુસાફરો માટે વધારાની બસો દોડવા માટેનું આયોજન કરવાની આવશ્યકતા જણાઈ રહી છે. સુરત શહેરમાં રોજના હજારો લાખો લોકો કામકાજ અર્થે છે, અન્ય શહેર અને જિલ્લામાં પણ આવતા હોય છે, ત્યારે સુરત ડેપો પરથી પસાર થતી બસોમાં લોકો મુસાફરોનો ધસારો ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળે છે, જેને કારણે કોરોના સંક્રમણની ભીતિ અહીંયા વધી જાય છે. Azhar Qureshi, G 24 News.